સફેદ રણ ખાતે સંગીત, સાહિત્ય અને સંસ્કૃતિના સંગમ સમૂહ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી. કલા અને કસબની ધરતી એવા કચ્છની મુલાકાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજીએ વિશ્વવિખ્યાત એવા ધોરડોના સફેદ રણ ખાતે ભાતીગળ સંસ્કૃતિની રજૂઆત કરતો રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમમાં કચ્છ સહિત વિવિધ પ્રાંતના લોકસંગીત, સાહિત્ય અને સંસ્કૃતિને ઉજાગર કરતો ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમો નિહાળી રાષ્ટ્રપતિ પ્રભાવિત થયા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમના પ્રારંભે કચ્છડે જોહરધામ ગીતથી કલાકારોએ કચ્છના વિવિધ યાત્રાધામોને વંદન કરાવ્યા. કચ્છની ઓળખ એવા ગજિયો લોકગીતની પ્રસ્તુતિ નિહાળી રાષ્ટ્રપતિએ રાજીપો વ્યક્ત કર્યો. આ તકે કલાકારોએ ઢાલ તલવાર સાથે પ્રાચીન મણિયારો રાસ રજૂ કરી શૌર્ય રસની અનુભૂતિ કરાવી. શિવ આરાધના અને સપ્ત સિંધુની કલાકારોએ કથક સાથે દર્શકો સામે રજૂઆત કરી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. આ સાંસ્કૃતિક કાર્યક્રમની રંગારંગની પ્રસ્તુતિ દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર સુશ્રી એસ છાકછુઆક, ગુજરાત પ્રવાસન નિગમના જોઈન્ટ ડિરેક્ટર કે એસ ઝાલા, જિલ્લા કલેક્ટર અમિત અરોરા, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડા, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, ભુજ પ્રાંત અધિકારી અનિલ જાદવ, પ્રાંત યુવા વિકાસ અધિકારી દેવાંશી ગઢવી અને ધોરડો સરપંચ શ્રી મિયા હુસેન સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા.